એ lok katha રે લાખણીઓ.
કર્મા લઈને કુરડી ઊભી ઇન્દ્રાણી રે, અને ભીખરે સાસુની માગે છે બ્રહ્માણી રે, નંદરાણી તારા માગણા રે. મારે એક મહત્વની કડી કેવી છે કે જેની મોહજાળમાં આખી દુનિયા વીટાણી, જેની મોહજાળમાં આખી દુનિયા વીટાણી, જેની મોહજાળમાં આખી દુનિયા વીટાણી, એની દેહુ તારે દોરડીએ બંધાણી, જીવે નંદરાણી તારા. જેના હુકમ સિવાય મિત્રો પાંદડું ન હરી હગે, એ અખિલ બ્રહ્માંડના માલિકને જશોદા માએ એકવાર ખાંડણીએ દોરડેથી બાંધી દીધો હતો સાહેબ. અને વર્ણન આવશે 11 વર્ષ અને 52 દિવસમાં જ્યારે વિદાય લે છે ને, ત્યારે કહે છે, માં હવે હું ગોકુળ છોડું છું, હું વ્રજ છોડું છું. ઢગલો થઈ ગઈ માં. શ્રાવણ ને ભાદરવો આંખમાંથી જાય છે. બસ બેટા સમય પૂરો થયો. હા માં, પણ મારી પાસે કંઈક માગી લ્યો. કાંઈ માગવું નથી. તું દેવકી વસુદેવનો દીકરો હોવા છતાં એમાં નંદ બાબા અને નંદરાણીનો દીકરો કહેવાનો મારે ઘણું મળી ગયું, મારે કાંઈ કંઈક તો માગો માં. કેવા ચિત્રો છે બે. એક વાત મારે કરવી નથી, પણ અખિલ બ્રહ્માંડનો માલિક રાઘવ રામ કઈ કઈને કરગરતો હોય કે મારી પાસે કંઈક માગી લે માં. અને અહીંયા વ્રજમાં કનૈયો જશોદાને કહેતો હોય કે કંઈક મારી પાસે માગી લે. એ કેવા ભાગી છે કઈ કઈના અને નંદરાણીના સાહેબ. એ વાત તો આપણે એક બાજુ મૂકીએ, પણ માં નંદરાણી જશોદા કહે છે કાંઈ માગવું નથી, માં કંઈક માગી લ્યો ને. પછી બે વાતની માગણી કરે છે. હરીન્દ્રભાઈ દવે માધવ ક્યાંય નથી મધુવનમાં એમાં લખે છે કે પેલી માગણી એ કરું છું કે મને તું હારે લઈ જા બેટા, મથુરાના રાજમહેલની દાસી થઈને કામ કરીશું, કોઈ દી કોઈને નહીં કહું નંદરાણી છું, પણ તારા વિના હું નહીં જીવી શકું બેટા. ના માં, એ તો નહીં બની શકે, કારણ કે હવે મારે જીવતરની આખી ગાય બદલવાની છે. મારે વાહલી મૂકીને સુદર્શન ચક્ર લેવું છે. અને સુદર્શન ચક્ર જ્યારે શાસ્ત્રી બાપે એણે લીધું રણ મેદાનમાં મહાભારતમાં જાતા, ત્યારે દેવકીમાં રોઈ પીડ્યા છે. મા હું રણમેદાન જાઉં છું. પૂર્ણ પુરુષોત્તમ જ્યારે સુદર્શન ચક્ર ગદા પદ્મધારી હાલતા થાય ત્યારે દેવકી રોઈ પડ્યા. હવે સાંભળજો, કૃષ્ણ કહે છે હું રણમેદાન જાઉં તમે રોવા મીને માં? તું રણમેદાનમાં જાય એમાં મને રોવું નથી, એને મને આંસુ નથી, પણ મારા ભાગમાં તો શસ્ત્રધારી કૃષ્ણ જોવામાં આવ્યો ને મારો બાળ કૃષ્ણ તો મારા ભાગમાં આવ્યો જ નહીં. એ તો જશોદાના ભાગમાં વયું ગયું બધું. હે, એ તો મારા ભાગમાં આવ્યું જ નહીં. અને હવે માં મારે સુદર્શન ચક્ર લઈ અધર્મનો નાશ કરવો છે, હું તમને સાથે નહીં લાવું. બીજી વાત, મેં તને ખાંડણીએ બાંધી દીધો તો એ તું કોઈને કહેતો નહીં, એમાં દેવકીને કોઈ દી ન કહેતો બેટા. અને રથ આવી ગયો અને મારા થાપલા બાંટવા પાસે પરબતભાઈ આહિર એ કીર્તન ગાતા વનરાજભાઈ, હે કે અક્રૂરજી એ આવ્યા હરીને તેડવારે, અક્રૂરજી અરે રે આવ્યા હરીને તેડવારે, અને રથડો છૂટો છે નંદ દરબાર ગોકુળ, હવે વેલેરા પધારજો રે, તમે ગોકુળ વેલે વેલા વેલા વેલા. પણ તમને એમ લાગે રથડો આવ્યો, કૃષ્ણ હાલ્યો, રથમાં બેઠો, ચિત્ર ઊભા કરી દેતા સાહેબ. હે, અને હાલતો થયો, ગોપીઓ એકબીજી ભટકાવા માંડી, કોક તો પાછો વાળો. કોઈ રાધાજીને કીધું તમે તો આવો. રાધાજી આવ્યા. ગમન સમય પટુકા ગ્રહ્યો છાન હુકો કહ્યો સુજાન. પટુકાનો છેડો પકડ્યો એટલે કૃષ્ણ કીધું મૂકી દો. તો પ્રીતમ પ્યારે યું કહો કે પટુકા તજુ યા પ્રાણ. હે, ખોલિયામાંથી પ્રાણ છોડી દઉં કે પિતાંબરનો છેડો છોડી દઉં? પણ એક વાત સાંભળી લો કૃષ્ણ, લાલન એક બી નહીં સુનૈયે મેરી ગલીન મેં આઈએ ના. સરસ કહે છો, લાલન એક બી નહીં સુનૈયે અબ મેરી ગલીન મેં આઈએ ના, ના આઈએ તો કરુણા કરકે હસી તેરી સુનાઈએ ગાઈએ ના, અને ગાઈએ તો ધરોધર સે મુખ મોરલી મંદ બજાઈએ ના, સુર સાઈએ ના, ગુરુ પ્રેમ રૂથા પુની આઈએ તો ફિર જાઈએ ના. મારી ગલીમાં કોઈ દી આવતા નહીં, આવો તો કોઈ દી પાછા જતા નહીં. અને રથ મથુરાને માર્ગે રવાના થઈ ગયો. મથુરાના રાજમહેલમાં એક ઘટના ઘટી છે, એ કહીને પછી હું આગળ બીજી વાતમાં જાઉં. કૃષ્ણ જમવા બેઠા છે, મા દેવકી પીરસે છે. ખબર નહીં એમાં કંઈક મા વસ્તુ લેવા ગયા રસોડામાં અને થાળી એક બાજુ મૂકીને કૃષ્ણ નીકળી ગયા. ખૂબ ગોતવા માંડ્યા, મળ્યા ઓધોજીને કીધું ક્યાંક ગોતો તો ખરા ને, કાંઈ ખોટું લાગ્યું, શું થયું? અને આમ ગોતી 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 દાદરો ચડીને માઢ મેળીએ જઈને જોઈને પહેલી વાર ગોકુળ તરફની બારી ખુલ્લી મૂકીને અખિલ બ્રહ્માંડનો માલિક રુદન કરે છે સાહેબ, રોવે છે, રાતે પાણીએ રોવે. ઓધવજી જોઈ રહ્યા, પ્રભુ કેમ રડો છો? રોતો નથી ઓધવ, મને કોક રોવરાવે છે.
મને ગોકુળ રોવરાવે છે, મને વ્રજ રોવરાવે છે, મને નંદબાવા અને જશોદાનો પ્રેમ રોવરાવે છે. મને ખબર છે કે માતાજીને ખોટું લાગ્યું છે, મેં થાળીને અડહેલો મૂકી દીધો ઈ, પણ મારી મા દેવકીને કહેજો કે હું જ્યાં સુધી મથુરામાં રહું ત્યાં સુધી મારી થાળીમાં કોઈ દી ગોરસ ન પીરસે. ગોરસમાં મને ગોકુળ દેખાય છે મા, મને કેવો ગોકુળનો પ્રેમ છે, તમે કલ્પના તો કરો. 5000 વર્ષ પહેલાની ઘટના હું તમારા સામે કહું છું સાહેબ. હે, 5000 વર્ષ પહેલાની આ ઘટના. ભાઈ હમણાં એક 2 મિનિટ, 2 મિનિટ, 2 જ મિનિટ, 2 જ મિનિટ. હા. અને પંડિતાઈની મગજમાં ઓધવજીને પંડિતાઈની પોટલી ઓગાળવી હતી, ભગવાન કૃષ્ણની પ્રેમની કંઠી બંધાવી હતી, એટલે ઓધવજીને બોલાવવાનો ચાન્સ આપ્યો. આ તો સૃષ્ટિનો માલિક છે ને, બધું ઈ જ કરે ને. ઓધવજી કીધું તો એ માલધારીઓનું મનાવી આવો, એને સમજાવી આવો. કૃષ્ણને એટલું જ હતું, જાઓ જલ્દી જાઓ, વ્રજમાં જાઓ, એ માલધારીઓને ગોપીઓ ગોવાળિયાઓને સમજાવો. કયા આવશો? તો હાજે આવી જાય, જાઓ. ગયા. હવે સાંભળજો સાહેબ, ગોકુળના પાદરમાં આવીને ગોપીઓ પાણી ભરે છે ને, ન્યા જઈને ઓધવજી એટલું બોલ્યા કે મારે નંદબાવાને ઘેરે જવું છે, રસ્તો બતાવશો? એક ગોપી કે નંદના ઘરનું કોઈને પૂછવાનું ન હોય ઓધવ. હે, આ પાણીની નીકવી આવે ને, પાણીનો ધોરિયો, એને કાંઠે ને કાંઠે વૈયા જાય એટલે નંદ બાવાનું ઘર આવી જાય. પાણીનો ધોરિયો તો કૃષ્ણ અમને મૂકીને વયા ગયા પછી ગોકુળની ગાયું રોવે, વાછરડા રોવે, નંદ બાવા અને નંદ રાણી રોવે, ગોપ અને ગોવાળિયા રોવે, અને આહુડાનો ધોરિયો છે એને કાંઠે ને કાંઠે વયા જાઓ એટલે નંદનું ઘર આવી જશે. એક ગોપી બીજી આવી. શું વ્રજનો પ્રેમ છે. ગુણવંત શાહ જુનાગઢમાં એકવાર વનરાજભાઈ બોલ્યા છે કે ગોકુળ જેવા જ ગામડા છે, ગોકુળ જેવી ગાયું છે, ગોકુળ જેવા ગોવાળિયા છે, તો કૃષ્ણ નામનું પ્લેન લેન્ડિંગ કેમ નથી થતું? રનવેમાં શું નડે છે એને? એનો એ પ્રશ્ન હતો જુનાગઢમાં. એવો જ ગોકુળ ગામડા છે, ગોવાળિયા છે, ગાયું છે, બધું છે, તો કેમ કૃષ્ણ નામનું પ્લેન ઉતરતું નથી અને રનવેમાં શું તકલીફ છે? એણે જવાબ આપ્યો કે ગોકુળ જેવા ગામડા છે, ગોકુળ જેવી ગાયું છે, ગોકુળ જેવા ગોવાળિયા છે, પણ ગોકુળ જેવું ભોળ પણ નથી ને, એટલે પ્લેન ઉતરી શકતો નથી સાહેબ. હે, એવો ભોળ પણ ક્યાં લેવા જાય છો? આ ભોળ પણ કે છે, જો તમે બીજી ગોપી કે શું કે છે, એ મારી ગોકુળની ગંગા છે હો, એમાં પગ નો બોળતા તમે. આ પંડિતાની પોટલી સાહેબ, જે તત્વજ્ઞાનથી ભરેલી ખોપડી, એને પ્રેમની કંઠી બંધાવવાની તૈયારીઓ મંડે થાવા. એ ગોકુળનો પ્રેમ કેવો હોય છે, વ્રજનો પ્રેમ કેવો હોય છે, વ્રજનું સમર્પણ કેવું હોય છે સાહેબ. ગોકુળની ગંગા છે, એમાં પગ નહીં બોળતા. અને તમે ઓધવ, એ માધવ મળે ને એને કહેજો કે તારા મોગરાના વાવેલા ફૂલ એ તો અમથા અમથા ખરી જાય છે.
ઓધાવી માધવ મળે તો કહેજો કે તારા મોગરાના વાવેલા ફૂલ તો અમથા અમથા ખરી જાય છે. અધવી માધવ મળે તો ને કહેજો કે ગોકુળમાં યથી એક નથી યમુના, હવે તો નેણે નેણેથી વહી જાય છે. અને ઓધવી માધવ મળે તો એનું કહેજો કે આવી ઠેર ઠેર મૂકે ને માયા તે ગોકુળ છે તે સહી જાય. તારા વિરહને બીજું કોણ સહન કરી શકે સાહેબ? અને આમ જ્યાં ઓધવજી આગળ હાલ્યા, એક ગોપી ગાગરને શીશણીઓને એક બાજુ હાંડો મૂકીને આમ ચિત્તમાં કંઈક સુનમૂન બેઠી હોય, એમાં બીજી ગોપીએ જઈને પૂછ્યું, પાણી ભરવાને જ જાઉં તારે? એટલે બોલતી નથી કાંઈ. ઓધવજી જોવે છે એની બેની ચર્ચા, હા, કે આ શું કરે છે, કેમ બેહી ગયા? ગોપીને કે તમે પાણી ભરવું નથી જાવું? તો કે ના ના. કે કા? કે મને કાન કાંકરી મારે છે, મારી ચૂંદડી ભીંજાય છે. પોટલી ગળી ગઈ, પ્રેમની કંઠી બંધાવી. અને છેલ્લી વાત કહીને મૂળ વાત ઉપર આવું છું. જ્યારે આગળ હાલ્યા હતા, એક ગોપી કૃષ્ણનું ચિત્ર ચિત્રે છે. હે, વાંકડિયા વાળ કર્યા, નેણ કર્યા, પરવાળા જેવો હોઠ કર્યા, પોપટની ચાંચ જેવું નાક કર્યું, પણ પગ નો ચિતર્યા. વાટકોને પીછી મૂકી અને ગોપી નીકળી ગઈ. અધવજીથી રાડ નીકળી ગઈ. સાહેબ, પંડિતાઈની પોટલી ગળ્યા પછી પ્રેમની કંઠીએ શું પરિવર્તન કર્યું? રાડ નીકળી ગઈ. ગોપી આના પગ કાં ચિતરા નહીં? કે પગ ચિતરું તો પાછો હોયો જાય ગોકુળમાંથી, એટલે પગ નથી ચિતરા. સાહેબ, આ જે પ્રેમ છે, એટલે ભગત બાપુ લખે છે, હે, કે જેની મોહ જાળમાં દુનિયા વિતાણી, જેની મોહ જાળમાં દુનિયા વિતાણી રે, એજી એની દેહું તારે એ જ દોરડીએ રે બધાણી રે, નંદરાણી તારા આગના રે, તારા કેટલા જન્મની એ કમાણી રે, નંદરાણી તારા આગના રે, એ જી નંદરાણી તારા ભાગના રે. અત્યાર સુધી દુલા કાગે મા જશોદાને પ્રશ્ન કર્યા છે કે મા, કેટલા જન્મની કમાણી, આ બધું શું બન્યું, કેમ બન્યું? હવે એને જવાબ મળી ગયો સાહેબ. આખડીમાં એને જવાબ મળી ગયો. માં, હવે હું નહીં પૂછું તને પ્રશ્ન, મને જવાબ મળી ગયો. શું જવાબ મળી ગયો? કે બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી રે, બેઠી જુગ જુગ માડી હવે ચોપડા તું બાંધી, તારી પતિ ગઈ બધી એવું ઉઘરાણી, જીવે નંદ રાણી તારા માગણા રે જી. ઉઘરાણી પતી ગઈ, કૃષ્ણ સહી કરી ગયો, મા તારું ખાતું ચૂકતે થઈ ગયું. હવે એની સાબિતી શું? આપણે રાજાશાહીમાં એક અફવા નીકળી હતી, જૂના માણસો એમ કહેતા હતા કે ભાઈ ભાવનગર તરફમાં એક અફવા નીકળી અને કીધું કે ભાઈ આપણા સાવરકુંડલામાં મેપા વણકરને ભગવાન મળ્યા, ભગવાન મળ્યા, ભગવાન મળ્યા. એ અફવા વાયુ વેગે ગઈ અને ભાવનગર મહારાજને જઈને એના અંગત માણસે જઈને કીધું કે બાપુ આપણું સાવરકુંડલા ખરું? તો કે હા, ત્યાં મેપો વણકર છે ને એને ભગવાન મળ્યા. તો કે હોય નહીં. તો કે હા, હાલો આપણે જઈએ. અને આખો રસાલો લઈને સાવરકુંડલા આવ્યા ભાવનગર મહારાજ સાહેબ. વણકરવાસમાં જઈને પૂછ્યું મેપા વણકરનું ઘર? તો જો આમાં વેજા વણે. જઈને પૂછ્યું કેવું ચિત્ર છે, કલ્પના તો કરો કે મેપા વણકર તારું નામ? તો કે હા બાપુ મારું નામ. ઓહો, ગોહિલવાડ ધણી આવ્યા, ભાવનગર ભાવણાનો ભૂપ આવ્યો અમારે ત્યાં, તને ભગવાન મળ્યા? તો કે હા બાપુ મળ્યા ને. એની સાબિતી હું? તો તમે અહીંયા આવ્યા ઈ વગર બોલાવ્યા વગર આમંત્રણે આવે એ મને ભગવાન મળ્યા છે, એની સાબિતી છે સાહેબ. અહીંયા સાબિતી શું કે કાગ ફલિયામાં તારા ફરે અડવાનો રે, કાગ ફળિયામાં તારા ફરે અડવાનો રે. સરજો નહીં, સરજો નહીં પગથિયાનો એક પાણો રે નંદરાણી તારા માગણા રે જી. ક્યા બાત! કેટલા જન્મની રે કમાણી રે માતાજી તારા.